porbandar શહેરમાં રખડતા ભટકતા પશુઓનો ત્રાસ બેફામપણે જોવા મળી રહ્યો છે, ત્યારે હવે મહાનગરપાલિકા વિસ્તારમાં જાહેરમાં ઘાસચારાના વેચાણ તથા નાખવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. porbandar શહેરમાં પુણ્ય કમાવા માટે કેટલાક લોકો પોતાની ગલીમાં કે ઘર આંગણે જ ગાય, ખૂટિયા જેવા પશુઓને ઘાસચારો નાખતા હોય છે અને તેના માટે શહેરના અનેક સ્થળો પર ગેરકાયદેસર રીતે ઘાસચારાનું વેચાણ પણ જોવા મળતું હોય છે, જેને લઈને રખડતા ભટકતા પશુઓનો ત્રાસ વધી રહ્યો છે. ત્યારે આ ત્રાસ અટકાવ અને નિયંત્રણ માટે જિલ્લા મેજિસ્ટ્રેટ એસડી ધાનાણી દ્વારા porbandar મહાનગરપાલિકા સમગ્ર વિસ્તારમાં પશુઓને જાહેરમાં ઘાસચારો નાખવા પર તથા જાહેર સ્થળો પર કોઈપણ વ્યક્તિ દ્વારા ઘાસચારાનું વેચાણ કરવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. આ જાહેરનામાનો કોઈ પણ ખંડ આ જાહેરનામાનો કોઈ પણ ખંડનો ભંગ કરનાર વ્યક્તિ શિક્ષાને પાત્ર થશે. આ જાહેરનામું તારીખ આઠ એક બે હજાર છવ્વીસથી તારીખ આઠ ત્રણ બે હજાર છવ્વીસ સુધી અમલમાં રહેશે. આ હુકમ અન્વયે porbandar જિલ્લાની પોલીસ હકુમત હેઠળની આવતી સદરાહુ porbandar નગરપાલિકા વિસ્તારમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર દરજ્જાથી હેડ કોન્સ્ટેબલ સુધીનો હોદ્દો ધરાવનાર તમામ અધિકારીઓ તથા porbandar મહાનગરપાલિકાના નાયબ કમિશનરને આ જાહેરનામાનો ભંગ કરનાર ઇસમો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવા અધિકૃત કરવામાં આવ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.